ખેડા જિલ્લામાં આવેલ નડિયાદ તાલુકાના પીપળાતા ગામે ગટર લાઇનના જૂના કામો અધૂરા છોડી નવા કામો ચાલુ કરી દીધેલ હોવાથી ડેપ્યુટી સરપંચ શ્રી સુરેશભાઈએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. છેલ્લા ઘણા સમયથી પીપળાતા ગામમાં શહીદ ઝીડી પરમાર માર્ગ ઉપર જૂની ગટર લાઇન ખોદી કાઢી નવી ગટર લાઇન નાખવાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, તો બીજી તરફ રોડ રસ્તા ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેને લઈ સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્થાનિક લોકો અને ડેપ્યુટી સરપંચનું પીપળાતા ગામના સરપંચ અને કોન્ટ્રાક્ટર કંઈ સાંભળતા ન હોય ને જૂના કામો પેન્ડિંગ રાખી નવા કામો ચાલુ કરી દીધેલ હોવાથી ડેપ્યુટી સરપંચ દ્વારા ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે આ રોડ ઉપર ગામમાં અવરજવર કરતા લોકો અને આંગણવાડી સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report Vijaysinh Sodha Parmar, Khathal, Kheda.
જી, આપનું નામ અને આપનો પરિચય?
મારું નામ છે પરમાર સુરેશભાઈ રામાભાઈ, પીપળાતા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ શ્રી છું.
આપના વિસ્તારની શું સમસ્યા છે?
પીપળાતા ગામે પીપળાતા ધોળેશ્વર મહાદેવથી તળાવ સુધીની મેઇન ગટર લાઈન ત્રણ ચાર મહિના પહેલાં આ કોન્ટ્રાક્ટરશ્રીએ ચાલુ કરી. અગિયાર છ બે હજાર ચોવીસના રોજ પીપળાતા ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં મેં લેખિત આપેલી કે ભાઈ, જૂના કામ કરો પૂર્ણ. એ અરજી આપ્યાના વીસ બાવીસ દિવસ થયા છે, પણ નવા કામ ગટરોના ચાલુ કર્યા છે અને આ ગટરના જૂના કામ આ લોકો કરતા નથી. પીપળાતા ગામનો આ મેઇન રોડ છે અને પીપળાતા ગામના નાગરિકો વારંવાર ડેપ્યુટી સરપંચ તરીકે મને રજૂઆત કરે છે ગ્રામજનો કે અધૂરી ગટર કેમ પૂરી નથી કરતા. એક બાજુ સ્મશાન છે, અહીંયા આવવા જવાના બાળકો, વિદ્યાર્થીઓ, ગ્રામજનોને મુસીબત બહુ પડે છે. સરપંચશ્રી તથા તલાટી કમ મંત્રીશ્રીને મેં અરજી આપેલી છે, તે છતાંય હજુ કોન્ટ્રાક્ટર આ અધૂરું કામ પૂર્ણ નથી કરતા અને નવા નવા કામો લે છે. તો પીપળાતાના ગ્રામજનો એવું ઈચ્છે છે કે આ ગટરનું કામ વહેલી તકે પૂર્ણ થાય એવી ગ્રામજનોની અભિલાષા છે.